Shri Swaminarayan મંદિર, કુમકુમ મણિનગર, અમદાવાદ, સાધુ પ્રેમ વત્સલદાસજી. આજે દીપાવલીનો દિવસ છે. દિવાળીના દિવસે અનેક વેપારીઓ ચોપડા અને લેપટોપનું પૂજન કરે છે, કારણ કે નવા વર્ષનો પ્રારંભ થાય એટલે વેપારીને પોતાના ધંધાનો હિસાબ લખવા માટે ચોપડાની જરૂર પડતી હોય છે. માટે કુમકુમ મંદિરની અંદર છેલ્લા ચાલીસ વર્ષથી વેપારીઓ આવે છે અને ચોપડાનું પૂજન કરતા હોય છે. આજના સાંપ્રત સમયમાં ઘણાનો પ્રશ્ન હોય છે કે લેપટોપમાં હિસાબ લખીએ એનું પૂજન કરીએ તો કોઈ વાંધો ખરો? તો એનો કોઈ વાંધો નથી. આજથી વર્ષો પહેલાં માણસ અહીંથી મુંબઈ જવું હોય તો ચાલીને જતો હતો, ગાડામાં મુસાફરી કરતો હતો. અત્યારે માણસ પ્લેનમાં જાય છે. મૂળ એનો હેતુ એટલો છે કે અમદાવાદથી મુંબઈ જવું. એવી રીતે માણસનો, વ્યાપારીનો એક જ હેતુ છે, ગમે એમ કરીને ધંધાનો હિસાબ રાખવો. પછી ચોપડામાં હિસાબ રાખે કે લેપટોપમાં હિસાબ રાખે એનો તો કોઈ ફરક પડતો નથી. પણ એટલો ફેર પડે કે ભગવાનના સાનિધ્યમાં ચોપડા પૂજન કરવામાં આવે તો ભગવાનના આશીર્વાદ ઉતરે છે. અને જે ભગવાનના સાનિધ્યમાં ચોપડા લખે છે તો નીતિમત્તા પ્રમાણે, પ્રમાણિકતા પ્રમાણે ચોપડા લખે તો ભગવાનના આશીર્વાદ ઉતરે. માટે આ રીતે વ્યાપારીઓ ચોપડાનું પૂજન કરતા હોય છે. બીજું, કુમકુમ મંદિરમાં છ બાય ત્રણ ફૂટનો વિશાળ ચોપડો બનાવવામાં આવ્યો હતો અને વ્યાપારીઓને સમજ આપવામાં આવી હતી કે આ માણસે ધંધો કરવો એમાં ચોરી ન કરવી જોઈએ, પ્રમાણિકતાથી ધંધો કરવો જોઈએ. એ માટે પણ ચોપડાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કુમકુમ મંદિરમાં અનેક વેપારીએ ચોપડાનું પૂજન કરી અને લાભ લીધો હતો. અમે સંતોએ પણ ભગવાનને પ્રાર્થના કરી હતી કે જે વેપારીને ચોપડાનું પૂજન કરે છે એમની ઉપર સૌની પર આશીર્વાદ ઉતરે, જેથી કરીને જે કોઈ વેપારીને ધંધામાં બરકત થાય, સારી આર્થિક રીતે પણ સુખી સંપન્ન થાય અને સારા વિશ્વમાં અત્યારે આતંકવાદ ચાલી રહ્યો છે નાશ પામે એના માટે પ્રાર્થના કરવામાં આવી હતી.